આજે હું શેર કરીશ તમારી સાથે મગ પુલાવ બનાવવાની રેસીપી. તો એ આગળ મેં મગ લઈ લીધા હતા, હવાર પલાળી લીધા છે આ રીતે. હવે આપણે એને બાફી લઈશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું. બહુ પાણી એડ નહીં કરવાનું, નહીં તો ગોદો થઈ જાય. થોડુંક જ પાણી, છૂટા જેવું પાણી એડ કરવાનું છે. હવે એમાં થોડું મીઠું, ચપટી હળદર. હવે હલાવીને આપણે ત્રણ ત્રણ આપણે એક કે બે વિસલ વગાડીશું. હવે બે વિસલ, ફાસ્ટ ગેસે બે વિસલ કરી દઈશું, જેથી આપણા મગ ઓગળી ના જાય. હવે આપણે ચેક કરી લઈશું આપણા મગ બફાઈ ગયા છે કે. જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે આપણા મગ. આપણા મગ રેડી થઈ ગયા છે. હવે રાઈસ બનાવી લઈશું. હવે આગળ બાસમતી ચોખા લીધા છે આ રીતના, અને મેં ચાર પાંચ પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે રાઈસ બનાવી લઈશું. હવે ભાત ઓરી દીધા છે આપણે. અહીંયા આગળ મેં પહેલાં ગરમ પાણી કરવા મૂકી દીધું હતું. હવે ભાત ઓરી દીધા છે. હવે એમાં મીઠું એડ કરીશું. આગળ આપણે ઓસાવાના છે એટલે મીઠું બે ત્રણ ચમચી જેવું એડ કરીશું, જેથી આપણે પાણી કાઢીશું એટલે મીઠું નીકળી જશે. હવે આપણે થવા દઈશું ભાતને. આપણા ભાત બફાઈ ગયા છે, જો આ રીતે. હવે આપણે ઓસાઈ લઈશું. આ રીતે કાનાવાળો ટોપો લેવાનો છે અને હવે આપણે ઓસાઈ લેવાના છે. હવે આપણે મગ પુલાવ બનાવી લઈશું. થોડું તેલ એડ કરીશું. અહીંયા ત્રણ પરી તેલ એડ કર્યું છે. હવે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. થોડુંક જીરું એડ કરીશું. અહીંયા એક ચમચી જેવું જીરું એડ કર્યું છે. તતડવા દઈશું. જીરું આપણું તતડી ગયું છે. થોડી હિંગ એડ કરીશું. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. હવે અંદર ડુંગળી એડ કરીશું ઝીણી સમારેલી, અને કેપ્સિકમ. હવે કેપ્સિકમ ને ડુંગળીને સારી રીતે શેકા દઈશું. હવે એમાં થોડું મીઠું એડ કરીશું, જેથી આપણું શેકાઈ જાય. મીઠું એડ કરવાથી આપણું વહેલું શેકાઈ જાય. થોડુંક શેકા દઈશું હવે આપણે. હવે સારી રીતે શેકાઈ ગયું છે આપણું અહીંયા. હવે એમાં કોબીજ સમારેલું એડ કરીશું. મિક્સ કરી લઈશું અને હવે શેકા દઈશું થોડી વાર એને બી. હવે આપણે બધું શેકાઈ ગયું છે થોડુંક, અને હવે ટામેટા એડ કરીશું.
હવે થોડી વાર શેકાવા દઈશું એને બી. હવે એક મિનિટ, બે મિનિટ માટે આપણે ઢાંકીને રવા દઈશું, જેથી આપણા ટામેટા ચડી જાય. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણું સારી રીતે શેકાઈ ગયું છે બધું. હવે આપણે મસાલા એડ કરીશું. અહીંયા આગળ કિચન કિંગ મસાલો એડ કર્યો છે, ચપટી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું અને થોડું મીઠું અને શેજવાન ચટણી બે ચમચી. હવે મિક્સ કરી લઈશું. અહીંયા મિક્સ થઈ ગયું છે. શું રાઈસ એડ કરીશું આપણે અંદર. હવે મગ એડ કરીશું આપણે. એ આપણે પોલા પોલા હાથે આપણે એને મિક્સ કરીશું. તો ધાણા બી એડ કરી દઈશું. થોડું મીઠું એડ કરીશું ભાતના પ્રમાણનું. શું હળવા હળવા હાથે. હવે આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે બે બે એક મિનિટ માટે આપણે ચલાવીશું. આપણા મગ પુલાવ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા દહીં લઈ લઈશું. અહીંયા દહીં સાથે આપણે સર્વ કરીએ છીએ. અહીંયા પુલાવ લઈ લઈશું, મગ પુલાવ. હવે ડુંગળી લઈ લઈશું સલાડમાં. આપણે ઉપરથી થોડા મગ એડ કરીશું. ગાર્નિશિંગ. હવે ધાણા. આપણા મગ પુલાવ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. આવા આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો.